અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજ દ્વારા જીપીસીસી ઓબીસીના મહામંત્રી ઈરફાનભાઈ મકરાણીને સમાજ રત્ન એવોર્ડ. અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજની એક મિટિંગ ગાંધી હોલ, જુહાપુરા, અમદાવાદ ખાતે રાખવામાં આવેલ, જેમાં ગુજરાતના બલોચ મકરાણી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં મોટામિયા માંગરોળ, જિલ્લા સુરત, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી ઓબીસી ડિપાર્ટમેન્ટના મહામંત્રી ઇરફાનભાઈ અબ્દુલ સમાદ મકરાણીને ગુજરાત બલોચ મકરાણી સમાજના રાહબર મોભીઓના નેતૃત્વથી સમાજના ઉત્થાન માટે કરેલા અથાગ પ્રયત્નો માટે બલોચ મકરાણી સમાજ ગૌરવની લાગણી અનુભવી દરેક ક્ષેત્રમાં ગૌરવશાળી કારકિર્દી બનાવવા બદલ આ કારકિર્દી અને યોગદાનને બિરદાવી ડૉક્ટર હાજી હયાત ખાન આઈ બલોચ, પ્રમુખ, ગુજરાત બલોચ મકરાણી સમાજ, પૂર્વ નગરપતિ પાલીતાણા, અન્ય મહાનુભાવોના હસ્તે શાલ ઓઢાડી સમાજ રત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવેલ. ઇરફાનભાઈ મકરાણીએ આ સન્માન કરવા બદલ સમાજના દરેક અગ્રણીઓનો આભાર માનેલ હતો.